નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્રો, અત્યારે સવારના લગભગ સાડા નવ જેવું થઈ ગયું, કાં નવ વાગ્યા હોય. અમે અત્યારમાં આજે રાતે ડૂસો ભર્યો, આપણે વિડીયો નથી મૂક્યો. અને બાકી સવારમાંથી જે અમારે રામભાઈ મહાદેવના મંદિરે જમીન માપીને જાય છે, તો મેં કીધું હાલો આપણે ચા પાણી ઠંડુ પાણી બધું પીવડાવતા હોય. તો માધવભાઈ મારી મોર આવી ગયા, માધવને સાહસ આ બાજુ. સાહસભાઈ, તમે ફરમો લઈ લ્યો જરી. સવારે કેટલા વાગે નીકળ્યા તમે? હે,
બહુ મોડા મોડા.
તડકો થઈ ગયો એટલે થોડોક
હમ થોડીક તબલ રહે.
હમ
થોડીક તબલ તો પડવી જોઈએ.
અને માટી હું જુવાન છે એટલે વાંધો નથી, ખાધલ પીધેલો માણસ છે.
હા હા, એટલે જ મળે. હાલો મહાદેવ જાતા આવી.
મહાદેવ મહાદેવ જવા જ દ્યો. અને પાછું ઠંડુ પાણી પીવું હોય તો જરીક અમને ફોન કરજો, તો પાછું પુગાડી જાઉં.
ચોક્કસ ચોક્કસ.
રામભાઈ, પરબતભાઈ,
પરબતભાઈ આંબલિયા,
હા નારાયણભાઈ, આ બધો ટેકો દેવો અઘરો હવે ભાઈ, ભેગું ભેગું આઈલા રાખું.
હાલ હાલ.
તો અમારા સાહસભાઈ જો
ઓલો ભાઈ માં ઉપર
ચાનો ફરમોન લઈ લીધો અને માધવભાઈ અમારે વાં ઊભા છે.
હાલ હાલ હાલ.
તો આ ધીરે ધીરે પલો કરવા માંડ્યા છે. હવે આપણે જઈ ઘરે, ફરી પાછું ઠંડા પાણીનો ફોન આવીએ તો દઈ જાઉં.
આજે અસાર નથી એમ કઈ.
હો, કામની બહુ છે.
કામની હોય ને બપોર સુધી વાહિંદા ના હાલતા હોય.
તો બપોર ના
રાતે ડૂસો ભરતા હતા ને, રાતે ડૂસો ભરતા ને પછી નીંદર આવી જાય ને એક વાગે થઈ જાય.
આ ડૂસો ભર્યો રાતે.
રોટલા લઈને જાય ને રોટલા ઘર લીધા ને પછી ને હાથ કરી લીધી.
હું એ હુતી ગગા પાસે હેઠી.
આજે ડૂસો ભર્યો. નાનભાઈ ને ભીખુભાઈ બે આવ્યા હતા.
ઓય બોલા જાના આવી તો બેહવા દીધી ન્યા.
મારા સાંભળો તો જય શ્રી
કે ભીખોભાઈ બોલે ને નાયો બોલે ને ભાભી કે. અને ભાઈઓ એ તો
ના ભીખો ને. હલો, જય શ્રી કૃષ્ણ, જય Dwarka વાળા, જેઠી માટામાં આવ્યા બેહવા. હું જો આ અધૂરા ભીમ રહી ગયા અને ભાણા કરી લીધા. જેઠીમાં આવ્યા, જેઠીમાં મમતા મેલા એની ઉતર્યા હતા. જાઉં હું કહું માં સાહેબ નહીં જવાય, દુસો હારે ત્યાં વાહે ઘેર તો રોટલા શાક કરવું જોઈએ.
છોકરાને જાય મંજુબેન ને આટો દેવા.
બાય બાકી અમારા મોહી છે ને એ બહુ ફેમસ થઈ ગયા ને હવે વીડિયો વિડીયામાં જ નથી આવતા.
મોહી તો નથી હમણાં.
હમણાં હે ને વિડીયો બંધ હતા ને ત્યાં ઉતારવાના જતા હતા. આજ જેઠીમાં અહીંયા આવ્યા તે કે હાલો મોહી તમારો વિડીયો બનાવો. હમણાં જેઠીમાં
ઘણી બાઈ કે હમણાં કેમ નથી આવતા, કેમ નથી બાઈ?
હમણાં પાછ છોકરીને ભણવાનું કરે ને એક દી ખંભારે એક દી વાન વાન એ
હા, એ તો બરોબર, એ જરૂરી
જવા
ભણવાના કાગળિયા
છે ને,
આવવામાં
કરાવવાના જવામાં હું તો નથી આવતો.
એ એ જરૂરી છે છોકરીને.
ને પાછી એવી જા પડે વાંથી જ્યાં ખંભાળેથી આવે ને તો લે મેં ફેરી ગયું તો તડકો એવો લાગ્યો એ વિદ્યા હું નાડી ઉતારવાનું.
તડકો કેવો પડે
જો અમારા સાહેબ છે ને લોહી વાહિંદાનું લઈને જાય છે.
લઈ જાય એ લેતા સાહેબની વાહે લેતા
બપોર થઈ ગયા હજી જો તડકો કેવો.
બપોર થઈ જ જાય ને, આજે ડૂસો હાર્યો ને રાતના એટલે મોડું ઉઠાણું.
સુતા રહ્યા બધા.
અને બાકી જો મોહી અમારા આજ નવરા થઈને મોહી આવી ગયા.
મોહે ઘરવાઈ ગઈ,
મોહીના ગામમાં રહે ને પાકી ના થઈ ગયા, બહુ વીડિયમ નથી આવતા.
મોહી ઘરવાઈ ગઈ હમણાં.
હમ મીડિયમ બહુ આવતા નથી એ બહુ આમ
એટલે એ હોય નવીરા તો એ ઉતારી જાય, નકર
રાહડા ને ભેળા થાય રાહડા ને કીર્તનિયા ને ગૌરાવી તો મોહીને મજા આવે છે. નવરી થાવ એ શરૂઆત કરી.
મોહીને તો કમ મજા આવે છે. મોહીને હવે હાથે ના હાલે,
કાં હમણાં નવરા જ છે બધા, ઓલા ઘરે બેઠા હોય ને
હા, રાહડા ગૌરવાની બહુ મજા આવે છે.
મોહીને હાથે નથી નીકળતો.
કાંઈ એક ઓલા ઘરે બેહવાનો, એક દી આ ઘરે બેહવાનો, એવા વારા આવતા જાય છે. અને અમારે પરિથી બેન તો જો કામના,
પગ ધોવાય પરી બેન તા.
મેં તો કીધું ભાણા કરવા આવી છે.
હા, ભાણા થઈ ગયા તો પગ ધોવાય ને માં કે ભાણા કરાવી બહુ પાકી.
કઈ નહીં, તારું કીધું નતું.
કીધું નતું મેં હું કર રહ્યો કે આમાં કરવા લાગે કઈ તો
હવે પાછું એવડી કઈ નથી કરતી. હવે વયું જાય બિચારી ભણવાથી, પછી કે મેળવી લીધા લેસન.
કરવા લાગે ને હાથે વરે ને થોડું થોડું કરાવે હાથે વરે
કાંઈ.
તો મિત્રો એટલો ડૂસો ભરાઈ ગયો છે. અને ઓલી બાજુ છે ને ચૂનો થોડોક ડૂસો રાખી દીધો, કેમ કે ડીલા ફેર રાખી દઈએ ને તો વાસટનો બગડે નહીં. બધો ડૂસો ભરાઈ ગયો એટલો. અને હવે કંઈ જાજો છે નહીં, આપણે માલે નથી આમ તો એક ભેન એક બળદ છે, એટલે બહુ જાજો ડૂસો તો આપણે રાખતા નથી. તો તમને ડૂસો પણ બતાવું, જો અહીંયા ડૂસો છે. હવે એટલો રહ્યો હારવાનો, આજે તો હારી લઉં, પછી ખાતર ભરાય. તો અહીંયા જો જગ્યા આખરે કરી નાખી, થોડોક આછો ડૂસો મન થાય એમ પડ્યો હતો એટલે એ કાઢી નાખ્યો. ઉપર જો તગારા પડ્યા છે. તો આજે ઘણો બધો જે આ ખાંચામાં હચવાઈ જાય. તો મિત્રો ભરવાની તૈયારી છે, પણ અત્યારે હજી થોડુંક છે ને તડકો છે અને દિવસના ટુકડા હારી એટલે શું છે પવને કંઈક પડી જાય મજા આવે હારવાની.
જો જો અહીંયા દવ કાકા ભીંડ દોય છે, એમ માં બેઠા.
કરાવી ગયું જોઈ ગયું હવે શીખી ગયો નાનું
જો
આખી જોઈ ગયા ફરાક થઈ જાય ને એમ સોફ્ટ શીખાઈ ગયું ને તો શીખાઈ ગયું કાલે સોફ્ટ લાગે કરી દે.
નથી આવડી. થોડાક ત્યારે ગુણ ગુવાટી ગમી જાય. પછી ગેલાભાઈ શીખવાડી, ગેલા તારે શીખવાડી ને.
આપણે આપણે માધવી બેન ને હિમાંશી બેન ને બધી બેન તો
મને તો કષ્ટ ગાય ઘા દોઈ છે, ગાય ઘા ફટાફટ દોય.
કા
ને જો અહીંયા હે ને બીજી ભીંના ખોર કપાહિયા દે છે.
શાંતિ કાકી દોવા માંડીએ.
અને જો અહીંયા વાસુરબેન છે.
જો શાંતિ તો આવી ને મેં બેઠી તો દોય.
અમારે તો માધવી બેન ને હિમાંશી બેન ને પ્રગતિ બેન ને થિયાની બેન ને શિયારે શિયારે એક એક ભેં દોય
ઓ
તો શું વાર લાગે?
એટલી ભી
કઈ વાર ના લાગે.
હા, શિયાર ભેગી દોય, એક એની મમ્મી પાંચમી, એટલે પાંચ ભેહું ભેગી દોઈ નાખીએ તો આપણે એમ કઈ જરૂર ના પડે.
અને એક પપ્પા અને આ સો.
પપ્પાને શીખાડી દઈએ, મોડા વેલું જાય તો ફટાફટ ભીમ દોવાઈ જાય.
મારે તો શીખવવી જ નથી. અને ચા પાણીના જો ભાણા થાય છે, માધવભાઈ ગુમરા મારે બાજુમાં.
આજ આધારે છે હો. મેં તો આધારે છે, મેં તો ક્યાં હોય.
મિત્રો, અત્યારે પૂરો ચાલુ છે.
ને આ બાજુ તગો જાય હે.
હા.